સરખેજના કોર્પોરેટર દ્વારા ખોટું દબાણ કરવામાં આવતા સ્થાનિકોમાં નારાજગી. વસ્ત્રાપુર સ્ટેશન પાસે આવેલ નિરાલી ફ્લેટમાં રહીશો દ્વારા સ્થાનિક કોર્પોરેટરના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. રહીશો દ્વારા ફરિયાદ કરવા સેટેલાઇટ પોલીસ સ્ટેશન પહોંચ્યા. સરખેજના કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી.
વિડીયો ના લઈ શકીએ તમે એમ કહો છો?
મારો ભાઈ, મારું ક્યાં ઉતારો છો?
તો તમે એમ કહો છો ને, તમે બોલો ને ભાઈ, અમે વિડીયો ના લઈ શકીએ સાહેબ.
પણ હું શું કહું તમને, મને હુકમ બતાવો તમારો.
સાહેબ, તમે એમ કહી દો ને.
ડર વિડીયો ઉતારો, કોનો ડર તમને?
આ જો આપણે છે ને,
તમે
એ તમારો અમારો વિડીયો ઉતારો છો ને અમને. કોનો ડર?
પણ તમે પૂછા લઈ જજો ને તમે.
હા લઈ લે સાહેબ, ના લઈ શકો સાહેબ.
તમને કોનો ડર?
તો તમે બોલો છો ને કે
પણ મારો ક્યાં ઉતારો? આમ ઉતારો ને યાર.
હા, કોનો ડર છે તમને?
વિડીયો ના લઈ શકો અહીંયા,
કોનો ડર છે?
કોઈનું ના
તો બસ સાહેબ, અમે વિડીયો લઈ શકીએ છીએ.
તો પછી રાહ દો, બસ વિડીયો ઉતારો છો. આટલે તો
હું એડવોકેટ છું સાહેબ, હું તમને બતાવી
પોલીસ સ્ટેશનની અંદર, પોલીસ સ્ટેશનની અંદર.
તમે કાયદા ભણાવશો ને
લઈ શકાય છે, ખબર છે. હું એડવોકેટ છું, કઈ કઈ અમે આખું લીગલ 1000 વકીલો છીએ અમે, અમે ડિસ્કસ કરતા જઈએ છીએ.
કાયદા ના ભણાવશો, કાયદા ના ભણાવશો.
ઉતારો ઉતારો, વાંધો ઉતારો.
સાહેબ, વિડીયોમાં શું હોય યાર? સાચી વસ્તુ જ લઈએ છીએ ને, ખોટી
કાંઈ કાંઈ વાંધો, ચાલુ રાખો. આ રીતે આપણે સંભળાવવાનું.
વિડીયોમાં કોઈ ખોટી વસ્તુ આવવાની છે?
મીડિયમ ખોટી વસ્તુ નહીં પડે, કેમેરા ચાલુ છે તે તો તમારે
ખોટી વસ્તુ આવવાની છે?
ખોટી વસ્તુ
હું કોઈ એડિટિંગ કરતો હોય તો મારા ઉપર ગુનો લાગે સાહેબ.
શેના માટે ઉતારવો પડે?
કોઈ પણ વસ્તુ આખું જોઈએ, કોઈ પણ વસ્તુ કે આ લોકો ઉગ્ર બને, કદાચ એફઆઈઆર થઈ ગઈ તો અમે બતાવી શકીએ સાહેબ. અમે કોઈ ઝઘડો ના કરીએ, કોઈ પણ સંસ્થામાં થઈ શકે સાહેબ.
કયા લોકોની પણ એફઆઈઆર?
અમારી શક્તિ માટે અમે કરી શકીએ. એફઆઈઆર થાય તો કોઈ પણ વ્યક્તિ પર એફઆઈઆર થાય કે તમે ઉગ્ર થઈ ગયા, તમે અમે કાનૂની કાયદા કેવી રીતે અમને હેરાન કર્યા સાહેબ, બધું થાય છે.
તો આપણે આ શું રહ્યું? એવું ના સરકારી માણસો છીએ અમે, એવું ના કરાય.
કોઈ એફઆઈઆર અમારા પર એફઆઈઆર માટે
માણસ પડી જાય, જાનમાલનું નુકસાન થાય, પડી જાય એની રાહ જોશો તમે.
અમે ક્યાં રાહ જોવાની વાત કરીએ છીએ?
પણ હું તમને એ જ કહું છું સાહેબ, અરે પણ આટલા બધા માણસો ત્યારે પોતાનો ટાઈમ કાઢીને
અમે ક્યાં રાહ જોઈએ? એ મારી વાત સાંભળો, રીડેવલપમેન્ટનું કામ અમારું નહીં, એ ફાયર
જાઓ.
તમે
બરાબર.
એમઆઈ માગવું તમારું કામ હતું? એમઆઈ માગવું તમારું કામ હતું?
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
કેમ નહીં?
તો પછી એમઆઈ માગતા હતા, અરજી નતા લખતા ત્યારે પેલા?
કેમ ના હોય? તો એમ કેમ
સાહેબ, આપણે એફઆઈઆર કરો ને.
નહીં, પેલા તો તમે એફઆઈઆર કરો.
તમે કે એમ તૈયાર છે તો એમ માની જોવાનું કે છે.
એ લોકોના પોતાના જીવનો જોખમ લાગે છે કે આ લોકો એમને મારી નાખશે, જીવનો જોખમ છે. તમે ફરિયાદ કરો લોકો.
આ તો એને લઈ જ છે ને, એને લઈ જ છે ભાઈ.
હા, લખો ફરિયાદ, ફરિયાદ કરો, ફરિયાદ કરો.
એના વચ્ચે દખલગીરી કરવા આવો.
સાહેબ, દખલગીરી નહીં
આટલું સાંભળીને વચ્ચે તમે દખલગીરી કરો તો શું થાય?
દખલગીરી નહીં, ફરિયાદ કરો, કોઈ દખલગીરી નહીં.
આ તો તમે જ કરો, તમે સોસાયટીના કઈ છો નહીં ને આપની રજૂઆત સાંભળું છું ને તમે વચ્ચે
હા, અરે એવું ના હોય ભાઈ. નહીં, રજૂઆત નહીં.
સાહેબ, આપણે બીજી બધી વાત છોડો ને સાહેબ.
તમે હમણાં શું કીધું કે અમારું કામ નહીં, તો એમાં તમે માંગ્યું તમારું કામ છે.
એટલે કોને ભાઈ, કોનું કામ છે?
ઓરે ઓ, શાંતિથી વાત કરો ને યાર, આવડી જ હોય યાર.
હા, એમાં કામ છે ડોક્યુમેન્ટ માંગવાનું. હા, ફરિયાદ કરો ને એ લોકોને, બીજું કઈ.
વાત કરો છો તમે આવીને વચ્ચે દખલગીરી કરો છો.
તમે સાહેબ એફઆઈઆર કરો. સાહેબ, બીજી બધી વાત છોડો ને સાહેબ, આપણે એફઆઈઆર કરી.
આપણું સાંભળતા સાંભળતા ત્યારના હા
સાહેબ, આપણે એફઆઈઆર કરી. આપણે સાહેબ એફઆઈઆર કરી.
તમે ત્યારના.
અમે નિરાલી સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલ છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ કરેલ છે અમે, જે 80%થી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને 22 20% જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે. C1 છે, C1માં એમનું એક ઘર છે ને A1માં એમનું ઘર છે. એમણે A1માં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ 1 લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.
આપ અહીંયા કેમ આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું. અમારા અસંતુષ્ટ 20 જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના
કઈ પાર્ટીના છે?
ભાજપ છે
છે.
ઓકે.
અને આ વખતે ભાજપ કેન્સલ.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે, એને લીધે
ને દુકાનનું બોલી દે, દુકાનનું બોલી દે. દુકાન પણ
કોઈ કરી છે?
સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે અને એને
એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો આપો.
ને
લીધે અમે 84 જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, અમે જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે.
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
એમને ગ્રાન્ટમાં
ખર્ચો કરાય એવું છે જ નહીં.
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે 84 જણા છીએ જઈએ.
84.
103 ઘરમાં.
અમે 105માંથી 84 જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી 2 વાગ્યા સુધી હતું, સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
2:30 વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, 2:30 વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર, ભારભજનના કોર્પોરેટર.
ભાજપના કોર્પોરેટર.